સંઘ પ્રદેશ દમણમાં કોસ્ટલ હાઈવે પર ફરી મોટા ભારે માલવાહક ટ્રકોના પાર્કિંગને લઈને અકસ્માત સર્જવાની ભીતિ સેવાઈ રહી છે. અગાઉ આ વિસ્તારમાં પાર્ક કરાયેલા વાહનો પર આરટીઓ વિભાગ અને ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા રસ્તા પર પાર્ક કરવામાં આવતા વાહનો સામે દંડાત્મક કાર્યવાહી કરી મેમો ફટકારવાની કામગીરી કરી હતી, પરંતુ ફરી એકવાર કોસ્ટલ હાઈવે નજીક આવેલ વિવિધ કંપનીઓમાં આવતા મોટા ભારે માલવાહક ટ્રકો અને કન્ટેનરો કોસ્ટલ હાઈવે પર પોતાના વાહનો પાર્ક કરતા અકસ્માત થવાની સંભાવનાઓ વર્તાઈ રહી છે. દિવસે તો ઠીક, પરંતુ આ વિસ્તારમાં હાલની વરસાદી ઋતુમાં રાત્રિ દરમિયાન સ્ટ્રીટ લાઇટના અભાવે વાહન ચાલકોને રસ્તા પર પાર્ક કરાયેલા વાહનો ન દેખાતા નાના મોટા અકસ્માતો પણ થઈ રહ્યા છે. દમણના લોકલ વાહન ચાલકો વર્ષોથી અહીં ગેરકાયદે થતા ભારે વાહનોના પાર્કિંગની સમસ્યાથી પરેશાની ભોગવી રહ્યા છે, ત્યારે જવાબદાર તંત્ર આ અંગે ઠોસ કાર્યવાહીના ભાગરૂપે ફરી એકવાર રસ્તા પર પાર્ક કરાયેલા વાહન ચાલકોને દંડ ફટકારવાની કાર્યવાહી કરે તેવી અન્ય વાહન ચાલકો માંગ કરી રહ્યા છે. પારડી તાલુકાના ગામોમાં અનેકવાર દીપડા દેખાઈ દેવાની સાથે ઢોરઢાંખર પર હુમલાઓની ઘટના બનતી આવી છે અને કેટલીકવાર દીપડો પાંજરે પણ પુરાયો છે. ત્યારે પારડીના પરિયા વેલવાગડ ખાતે નોકરી ઉપરથી પરત ઘરે જતા યુવાનને દીપડાએ પંજો માર્યો હતો, જેને લઈ ગામમાં ડરનો માહોલ ફેલાયો છે. પારડીના પરિયા વેલવાગડ ખાતે રહેતા નવીન નારણભાઈ પટેલ, ઉંમર વર્ષ ચાલીસ, ગતરોજ નોકરી ઉપરથી રાત્રિના નવેક વાગ્યાના આસપાસ પરત ઘરે જઈ રહ્યા હતા. તે દરમિયાન દીપડાએ અચાનક આવી ચડી પંજો માર્યો હતો, જેની જાણ થતાં આસપાસના લોકો દોડી આવ્યા હતા. જો કે દીપડો ત્યાંથી ભાગી છૂટ્યો હતો અને ઈજાગ્રસ્ત નવીનભાઈને તાત્કાલિક હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આ અંગે પડોશી ગુલાબભાઈ અને ભરતભાઈ પટેલે જણાવ્યું હતું કે અગાઉ બે ત્રણ વાર કૂતરા પાછળ દીપડાને શિકાર માટે દોડતો જોયો હતો. ત્યારે આવા મનુષ્ય પર હુમલાને લઈ ગામમાં ભયનો માહોલ ફેલાયો છે. આ ઘટનાની જાણ સરપંચ અને વન વિભાગને કરવામાં આવતા સ્થળ ઉપર આવી પહોંચી તપાસ કરી હતી અને દીપડાને પકડવા માટે પાંજરું ગોઠવવામાં આવ્યું હતું. ત્યારે દીપડો રહેણાંક વિસ્તારમાં આવી ચડતા લોકોમાં ડરનો માહોલ ફેલાયો છે.
પોયરા છે તો ફોન કરે.
વલસાડ પોલીસે ઓપરેશન હન્ટ અંતર્ગત ડાટા કેસના આરોપી ચંદ્રભાન સિંહને સાડત્રીસ વર્ષ બાદ ફતેપુરથી પકડ્યો. વલસાડ પોલીસે ઓપરેશન હન્ટ અંતર્ગત એક મોટી સફળતા મેળવી છે. પોલીસે સાડત્રીસ વર્ષથી ફરાર ડાટા કેસના આરોપી ચંદ્રભાનસિંહ ચૌહાણની ધરપકડ કરી છે. આરોપીને ઉત્તર પ્રદેશના ફતેપુર જિલ્લાના ચાંદપુર વિસ્તારમાંથી પકડવામાં આવ્યો છે. વર્ષ ઓગણીસો ને નેવ્યાસીમાં વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં ડાટા કાયદા હેઠળ કેસ નોંધાયો હતો. ચંદ્રભાનસિંહ અને તેના સાથી મુનીલાલ અયોધ્યા પ્રસાદ સામે હથિયાર સાથે વલસાડમાં ગુના આચરવાના ષડયંત્રનો આરોપ હતો. મુનીલાલની ધરપકડ બાદ પૂછપરછમાં ચંદ્રભાનસિંહનું નામ સામે આવ્યું હતું. વલસાડ સિટી પોલીસની ટીમે દિનેશ પરમારના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ રેનેશ પટેલ અને હેડ કોન્સ્ટેબલ સહદેવસિંહની ટીમને યુપી મોકલી હતી. ટેકનિકલ સર્વિલન્સ અને આરોપીની દીકરીઓ તથા પરિવારજનોના કોલ રેકોર્ડના આધારે તેનું લોકેશન મેળવવામાં આવ્યું હતું. બાર જુલાઈના રોજ સ્થાનિક પોલીસની મદદથી આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. હાલમાં આરોપીને ગુજરાત લાવવામાં આવ્યો છે. ડીવાયએસપી કક્ષાના અધિકારી દ્વારા વધુ તપાસ ચાલી રહી છે. ફતેપુર જિલ્લામાં તેની સામે અન્ય કોઈ ગુના નોંધાયેલા છે કે નહીં તેની પણ તપાસ થઈ રહી છે. મે અને જૂન મહિનામાં વલસાડ પોલીસે ઓપરેશન હન્ટ અંતર્ગત સાહીઠ જેટલા ગુનેગારોની ધરપકડ કરી છે.
મુન્નીલાલ અયોધ્યા પ્રસાદ જે તે સમયે કૌસમ કોસંબા જે વિસ્તાર છે ત્યાં ઓરડી રાખીને આજે આરોપી ચંદ્રભાનસિંહ સાથે રહેતો હતો અને મુન્નીલાલની પૂછપરછમાં આ ચંદ્રભાનસિંહ રણવિજયસિંહ ચૌહાણ અને મુન્નીલાલ બંને ઉત્તર પ્રદેશથી એક હથિયાર લઈને આવેલા છે અને મુન્નીલાલના કહેવા મુજબ ચંદ્રભાન સિંઘે જ આ હથિયાર એને આપેલું હતું અને એણે પોતાની ઓરડીમાં એણે જમીનમાં દાટીને રાખેલું હતું અને વલસાડ વિસ્તારમાં ખૂન, ધાડ, લૂંટ એવા ગંભીર ગુનાઓ કરવાના આશયથી આ હથિયાર ચંદ્રભાન સિંઘે મુનીલાલને આપ્યું હતું. હથિયાર મુનીલાલની ઓરડીમાંથી કબજે કરવામાં આવ્યું હતું અને આ અનુસંધાને આર્મ્સ એક્ટ અને ટાડા એક્ટ મુજબ આ આરોપી વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. જે તે સમયે મુનીલાલની ધરપકડ કરવામાં આવી હતી, પરંતુ આરોપી ચંદ્રભાનસિંહ રણવિજયસિંહ ચૌહાણ એ ત્યારથી ઓગણીસો નેવ્યાસીથી આજ દિન સુધી નાસ્તો ફરતો હતો. છેલ્લા ત્રણ મહિનાથી Valsad city police station P I Dinesh પરમારની team આની અંદર કામે લાગેલી છે. ઉત્તર પ્રદેશના જે ચાંદપુર વિસ્તાર છે ત્યાં જઈને તપાસ કરતા એવી હકીકત મળી હતી કે રણવિજયસિંહ ચૌહાણની ચાર દીકરીઓ છે અને એમાં એક દીકરી કાનપુર, એક દીકરી ફતેપુર, એક દીકરી કલ્યાણપુર અને એક દીકરી ઉરઈ, એમ અલગ અલગ જિલ્લાઓમાં રહે છે. ત્રણે ત્રણ ચારે ચાર જે જિલ્લાઓ છે ત્યાં તપાસ કરવામાં આવી હતી અને એ તપાસ કર્યા બાદ એ જે દીકરીઓ છે, એના જમાઈ છે, એના પરિવારના અન્ય સભ્યો, એ તમામ લોકોના સીડીઆર એનાલિસિસ કરવામાં આવ્યા હતા, ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવ્યું હતું અને એક ચોક્કસ હકીકત જે મળી હતી કે આ આરોપી છે એ બારમી જુલાઈની આસપાસ એ ચાંદપુરમાં પોતાના વતનમાં આવવાનો છે અને ચોક્કસ હકીકત આધારે વલસાડ સિટી પોલીસ સ્ટેશનની ટીમ તાત્કાલિક ઉત્તર પ્રદેશ જવા રવાના થઈ હતી અને local police station Chandpur police સ્ટેશનની ટીમ અને ફતેપુર ડિસ્ટ્રિક્ટ એસએસપી અનુપકુમાર સિંહની મદદથી આ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. એક ખૂબ મોટી સફળતા સાડત્રીસ વર્ષ જૂના ટાડા એક્ટના આરોપીને પકડી પાડવામાં વલસાડ જિલ્લા પોલીસને સફળતા મળી છે.
ખતલવાડા ટોકરખાડીમાં કેમિકલયુક્ત વેસ્ટેજ છોડવાથી પર્યાવરણીય સંકટ. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના ખતલવાડા ટોકરખાડીમાં ઔદ્યોગિક કેમિકલયુક્ત પ્રદૂષિત પાણી વહેતું થવાથી સ્થાનિક પર્યાવરણ અને જળચરોને ગંભીર નુકસાન થઈ રહ્યું છે. આ સમસ્યા દર વર્ષે વરસાદી મોસમમાં વધુ ગંભીર બની રહી છે. સ્થાનિકો પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર દર વર્ષે વરસાદી મોસમ દરમિયાન ઔદ્યોગિક એકમોમાંથી કેમિકલયુક્ત વેસ્ટેજ પાણી સીધું જ ખાડીમાં છોડવામાં આવે છે. આ પ્રદૂષિત પાણીના કારણે અગાઉ પણ અનેકો વખત મોટા પ્રમાણમાં માછલીઓના મૃત્યુ થયા છે, જે સ્થાનિક માછીમારો અને પર્યાવરણવાદીઓ માટે ચિંતાજનક બાબત છે. સમસ્યાને લઈ સ્થાનિક લોકોએ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ ઉમરગામ પાસે આ મામલે ફરિયાદ નોંધાવી છે. જો કે આ ફરિયાદ છતાં અત્યાર સુધી કોઈ અસરકારક કાર્યવાહી થઈ નથી. દમણ દીવ અને દાદરા નગર હવેલી પ્રદેશ ભાજપના પ્રદેશ પ્રમુખ બન્યા બાદ મહેશ અગારિયાનું દરેક ગ્રામ પંચાયતો અને મંડળો દ્વારા ઠેર ઠેર ભવ્ય સ્વાગત સમારોહ યોજાઈ રહ્યા છે. જે અંતર્ગત આજે ડાભેલ અને મરવડ ગ્રામ પંચાયત ખાતે મહેશ અગારિયાનો ભવ્ય સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો. ડાભેલમાં સરપંચ હેમાક્ષી કનુભાઈ પટેલ અને મરવડમાં સરપંચ પ્રીતિબેન હળપતિ અને ઉપસરપંચ સતીશ પટેલના નેતૃત્વ હેઠળ આ કાર્યક્રમો યોજાયા હતા. બેન્ડ વાજા અને ફટાકડા સાથે તેમનું સ્વાગત કરવામાં આવ્યું અને પુષ્પગુચ્છ તથા હાર પહેરાવીને સન્માનિત કરવામાં આવ્યા હતા. મહેશ અગારિયાએ તમામનો આભાર વ્યક્ત કર્યો અને આવનારા સમયમાં ત્રણેય સંઘ પ્રદેશોમાં પાર્ટીને વધુ મજબૂત બનાવવાનું આહવાન કર્યું. આ કાર્યક્રમમાં ભાજપ સેક્રેટરી જિજ્ઞેશ ડાહ્યાભાઈ પટેલ, દમણ જિલ્લા પ્રમુખ ભરતભાઈ પટેલ, ભાજપ ઉપાધ્યક્ષ નવીનભાઈ પટેલ, મરવડ અને ડાભેલના સરપંચો, પંચાયત સભ્યો, ગામના અગ્રણીઓ અને ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
પ્રદેશ અધ્યક્ષ આપણા મહેશ.
विमल भाई, भरत भाई, धनसुख भाई।
वो आज हम उनका।
इसके लिए आज का जो
प्रमुख रामसिंह भाई एवं।
भारत माता की।
આવ્યા છે ત્યારે આપણે
સન્માનનું કાર્યક્રમ ચાલી રહ્યું છે.
દાદરા નગર હવેલી ઓર દમણ દીવના પ્રદેશ નવા નિમાયેલા પ્રદેશ અધ્યક્ષ મહેશભાઈ અગેરી, જનતા પાર્ટીની પંચાયત છે. અહીંનો હરેક કાર્યકર્તા આપણી વચ્ચે દમણ જિલ્લાનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરે.